હલો મિત્રો, કેમ છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આજે મારે તમને એક મેસેજ પહોંચાડવાનો હતો, એક સંદેશ હતો કે જે વાલી માટે પોતાની દીકરી, મા બાપ માટે પોતાની દીકરી વિશેનો સંદેશ હતો કે જે હમણાં હમણાં બનેલી કલકત્તામાં એક ડૉક્ટર માટે બનેલી રેપ કેસ, કે પોતે ઝુઝુમી ઝુઝુમીને આખી રાત મરી હતી, છતાં પણ કોઈ પહોંચ્યું નહોતું એમ. તો હું એવું માનું છું કે તમારી દીકરીને એટલી તાકાતવાર બનાવો કે એવા હવાસખોર સામે લડી શકે, એવા હવાસના પાંજરાની અંદર ના આવી શકે. દીકરી તમારી તમારી દીકરીને ઉછેરો ને ત્યારે નાનપણથી જ એટલી તાકાતવાર બનાવો અને માઇન્ડથી પણ એટલી તાકાતવાર બનાવો કે જેથી તમારી દીકરી છે ને એ કોઈ હવાસખોરના હાથમાં આવી ન શકે. એટલી ચેતાન બનાવો દીકરીને, મગજથી એટલી સ્ટ્રોંગ બનાવો કે એવા લોકો પાસે એ એ લોકોના પગલે પગલે એ પગલું પડતું હોય ને તો પણ એ દીકરીને ખ્યાલ આવી જવી જોઈએ અને સુરક્ષિત જગ્યા ઉપર પોતે પહોંચી જવી જોઈએ. દીકરીને માત્ર ભણાવવું, માત્ર ગણાવવું એ જ વાત નથી, પણ સમાજના આવા લોકોથી ચેતવવી. દીકરી પોતે શું કરે છે, કયા રસ્તા ઉપર જાય છે, એ મા બાપને ખાસ ખ્યાલ રાખવો. અત્યારે દીકરી છે ને એક ઢેઢ ગરોળી અને એક ઉંદરથી પણ બીતી હોય છે, એવી ના બનાવો દીકરીને. જીજાબાઈ જેવી બનાવો કે જેઓએ સુરવીર એવા યોદ્ધા આપણા દેશને આપ્યા છે. તો જીજાબાઈ કેટલા સુરવીર હશે. રાણી લક્ષ્મીબાઈ પોતાના નાનકડા એવા જન્મેલા બાળકને ખંભા ઉપર લઈને યુદ્ધમાં પહોંચ્યા હતા. તો એ જીજાબાઈ અને એ રાણી લક્ષ્મીબાઈ કેટલા તાકાતવાર હશે. તો એ સમયમાં એવું નથી કે એવું ના હોઈ શકે, હોય જ શકે. તો આ કલકત્તાની જે ઘટના બની છે, જે નાઇટ ડ્યુટીની અંદર ડૉક્ટરનો રેપ કેસ બનેલો છે અને મૃત્યુ પમાય છે, એ દીકરીને તો આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, પણ સાથે સાથે બીજી દીકરીને હું મેસેજ પણ પહોંચાવીએ છીએ, પહોંચાડવો છે મારે કે દરેક માતા પિતા છે ને પોતાની પુત્રીને એટલી તાકાતવાર બનાવે, શરીરથી એટલી તાકાતવાર બનાવે, માઇન્ડથી એટલી તાકાતવાર બનાવે. માત્ર ભણવાનું ઘડતર નથી આપવાનું એને, પણ સાથે સાથે બાહ્ય સમાજનું ઘડતર પણ તમારે એને દેખાડવાનું છે, જેનાથી તમારી બાળકી છે ને મજબૂત મન બને, એકલી રહી શકવી જોઈએ રાત્રિના સમયે. આપણું તો ગુજરાત એટલું સેફ્ટ છે કે મોદી સાહેબે ઘણી બધી સુવિધાઓ આપી છે અને ગુજરાતમાં દારૂબંધી કહે છે પણ દારૂબંધી જોવા મળતી નથી. છતાં પણ રાત્રિના સમયે આપણી દીકરીઓ છે એ ગુજરાતની અંદર નીકળી શકે છે, ડ્યુટી કરી શકે છે, છતાં આવી ઘટનાઓ ઠેર ઠેર બને છે અને એ ઘટનાના શિકાર તમારી દીકરી ના બને માટે મારે આ સંદેશ દેવા માટે વિડીયો બનાવવો પડ્યો છે કે તમારી દીકરી એક સામાન્ય ઢેઢગરોળી અને ઉંદરથી બીતી હોય તો એ આવા હવાસખોરથી બીવાની જ છે. માટે તમે જો તમારી દીકરીને તાકાતવાર બનાવશો, યોગા કરાવો, તમારી દીકરીને તાકાતવાર બનાવવા માટે જીમમાં મોકલો, તમારી દીકરીને શરીરથી મજબૂત બનાવો, એવો ખોરાક આપો કે આ પાસ્તા અને મેગી ને પડીકા ના ખવડાવો તમારી દીકરીને. તમારી દીકરીને સારું સારું ઘી છે, માખણ છે, રોટલા છે કે સારા સારા વેજીટેબલ્સ છે એ ખવડાવીને દીકરીને તાકાતવાર બનાવો, જેનાથી તમારી દીકરીને કરાટા શીખવાડો, જેનાથી પોતાના સેફ્ટ અને પોતાના જીવનને સેફ્ટી આપી શકે છે. આપણે એને ઠેર ઠેર આપણી એની મા બાપ કે કોઈ પણ એના ભાઈ હશે, એની બહેન હશે, કોઈ એના જીવનની સેફ્ટી બનશે નહીં. તો એના જીવનની સેફ્ટી બનાવવા માટે, એના જીવનને સાચવી રાખવા માટે, એને અહીંયા આ દેશની અંદર, આ આ દુનિયામાં જીવવા માટે, દુનિયામાં ટકી રહેવા માટે એને માત્ર પુસ્તકીય જ્ઞાન નથી આપવાનું, બાહ્ય ઘડતર પણ શીખવાડવાનું છે. દીકરીને મજબૂત બનાવવાની છે. બાળપણથી આપણે એને બીવડાવવાની નથી, એને તાકાતવાર બનાવવાની છે, એને સિંહણ જેવી બનાવવાની છે કે પૃથ્વી પર એનો પગ પડે ને તો પૃથ્વી ધ્રુજવા લાગવી જોઈએ. આ જે જીજાબાઈ અને રાણી લક્ષ્મીબાઈના ઉદાહરણ આપું છું તમને કે એ પોતે રાણી લક્ષ્મીબાઈ છે ને એ પોતે પોતે પ્રેગ્નન્સી હતી અને નવમા મહિને ઘોડા ઉપર દુશ્મનો દોડ્યા હતા પાછળ, તો ઘોડા ઉપર ચડી અને એને એને હજી તો એના બાળક જન્મ્યું જ હતું અને જન્મેલા બાળકને પોતે ખંભા ઉપર રહી અને રાણી લક્ષ્મીબાઈ યુદ્ધ લડ્યા હતા. તો રાણી લક્ષ્મીબાઈમાં કેટલી તાકાત હશે કે પોતાના જીવનની અંદર એટલી તાકાત ધરાવતા હશે કે પોતે પોતાના બાળક સાથે સુરક્ષિત રહી શકે છે. અને અત્યારની દીકરી તો કે જરાક વાગ્યું હોય ને તો પણ રડે છે, એક ઇન્જેક્શનની સોયથી બીવે છે, ઇન્જેક્શન પણ મારવા નથી દેતી, દવાઓ પણ નથી પીતી. તો આ બાળકીને મજબૂત બનાવવા માટે મા બાપે જ કઠોર રસ્તા અપનાવવા જોઈએ, માતા પિતાએ જ કઠોર રસ્તા અપનાવવા જોઈએ, તો જ તમારી દીકરી છે આ દેશ, આ દુનિયા અને આ શહેર કે ગામડું બધી જગ્યાએ સુરક્ષિત રહેશે, નહીંતર તમારી દીકરી છે એ સુરક્ષિત રહેશે નહીં. એના માટે આપણે જ જવાબદાર રહેશું. આપણે કોઈ ગવર્મેન્ટને જવાબદાર કહેશું તો એ ગવર્મેન્ટ જવાબદાર રહેશે નહીં, એ તો પોતાના બાનાબાજી છે એની. તો આપણે કહીએ કે આપણે કોર્ટની અંદર કેસ લડશું, દુનિયામાં ક્યાંય આપણે આપણા દેશની અંદર, ભારત દેશની અંદર ક્યારેય કોઈ પેઢીઓ અને પેઢીઓ જતી રહે છે પણ કોર્ટનો કોઈ નિર્ણય આવતો નથી. આપણું બંધારણ જ એવું છે. કાં હું તો એવું કહું છું કે આ કલકત્તામાં બનેલી જે દીકરી છે, જે ડૉક્ટર બની છે, એ દીકરીના ફેસલો માટે જે જ હોસ્પિટલમાં એને જે હોસ્પિટલમાં એને આ જે હવાસખોરે બલાત્કારનો કેસ બનાવ્યો છે એ જ હોસ્પિટલના આંગણામાં એને એ જ દિવસે અથવા તો બીજે દિવસે અથવા તો આઠ દિવસ પછી એના આઠમા કે પંદરમા દિવસે એને જાહેરમાં ફાંસી સજા આપવી જોઈએ, તો બીજા વ્યક્તિ ચેતી જશે કે આવું કામ કરવું જોઈએ નહીં. અને દરેક વ્યક્તિ પોતાના મેસેજ આપે છે. ઘણા ક્રિકેટરો છે, ઘણા બધા ફિલ્મી સ્ટારો છે, ઘણા બધા કલાકારો છે, બધા એને સપોર્ટ આપે છે અને એના પિયરમાં એના એના પોતાના કુટુંબજનોને સાહસ આપે છે કે તમે કેસ લડો. પણ કેસ લડીને હવે દીકરી જતી રહી તો એ કેસને શું કરવાનું? પોતાની દીકરી જતી રહી છે તો એ કેસને શું કરવું જોઈએ? તો હું એટલું કહેવા માગું છું કે આપણું કોઈ બંધારણમાં એવા કોઈ નિયમો છે નહીં કે તમે તાત્કાલિક એને ફાંસીની સજા આપી શકો છો. ઘણા બધા ટ્રાયલો કરશે, એ મરી ગયું છે એ કેવી રીતના મર્યું એનું પણ પોલીસ ટ્રાયલ કરશે. તો આવું ટ્રાયલ હોવું જોઈએ નહીં. મને તો એ ખબર પડે છે કે આ સંદેશ છે કે એને જે સજા આપી છે એ જ હોસ્પિટલના આંગણામાં એ એ જ વ્યક્તિ પકડાઈ ગયેલો છે, ખબર છે, ગુનો કબૂલ કરી લીધો છે, તો હવે એને કોર્ટની કેસ કચેરીમાં ધક્કા નથી ખવડાવવાનું. એને એ જ હોસ્પિટલની આગળ જઈ અને એ જ હોસ્પિટલના આંગણામાં, એટલે કે ફળિયાની અંદર, ત્યાં ને ત્યાં એને સજા જાહેરમાં આપવી જોઈએ, જેથી બીજા વ્યક્તિ ચેતી જાય કે આવું કામ ક્યારેય કરવું જોઈએ નહીં. તો આના ઉપરથી હું તમને ખાસ મેસેજ મોકલું છું કે તમે તમારી દીકરીને જો સુરક્ષિત રાખવા માંગતા હોય તો સારા સારા ખોરાક ખવડાવો, બાહ્ય જ્ઞાન આપો, બાહ્ય ઘડતર આપો, વડવાઓની વાતો શીખવાડો, વડવાઓ શું કામ કરતા હતા, કેટલા વાગે ઉઠતા હતા, કેટલા વાગે સૂતા હતા, આ બધું શીખવાડો. આપણે વ્રત વ્રત અને તપ કરાવીએ છીએ દીકરીઓને, પણ એટલું કઠોર નથી કરાવતા જે પહેલાંના વ્યક્તિઓ આપણને કઠોર રીતે કરાવતા હતા. તો આ વ્રત તપથી દીકરી તાકાતવાર બને છે. તો હું હરેક માતા પિતાને એવો સંદેશ આપું છું કે તમને તો કઠણ પડશે જ આ કઠોર પરિસ્થિતિમાંથી પસાર થવા માટે, પણ જ્યારે તમારી દીકરી સિંહણ જેવી થઈને ઊભી રહેશે ને, શિયાળિયા જેવી નથી બનાવવાની, સિંહણ જેવી બનાવવાની છે. શિયાળ જેવી આપણે દીકરીને નથી બનાવવી. જો સિંહણ જેવી દીકરી બનાવશો ને તો દીકરી કોઈનાથી નીડર બની અને એકદમ સરસ મજાનું પોતાનું જીવન ગાળી શકશે. એકલી દીકરી રહે જ છે અને દીકરી એકલી લઈને પોતાનું જીવન ઘણું બધું સુધારી શકે છે. શું કામ ના સુધારી શકે? એ તમારામાં ખામી છે. જો માતા પિતાએ એનું ઘડતર અને એના સંસ્કાર સારી રીતે આપ્યા હશે ને, અને દેવી દેવતાઓની આરાધના કરી માં અને એના દિવસની શરૂઆત કરાવી છે, જો એને વહેલી ઉઠવાની ટેવ પાડી છે, એને કસરત કરાવવાની ટેવ પાડી છે, એને કરાટા શીખવાડો. આ અત્યારે તો ઘણા બધા કોચિંગ ક્લાસો હાલે છે, જેની અંદર કરાટા ક્લાસ હાલે છે, જીમ હાલે છે. દોડાવો દીકરીને, ચલાવો, માત્ર ગાડી અને ફોર વ્હીલમાં ના ફેરવો. હજી પણ તમને માવતર ચેતી જજો, તમારી દીકરીને જો સુરક્ષિત કરવી હોય તો તમારે એને મજબૂત બનાવવી પડશે, કાંટાની કેડી ઉપર ચલાવવી પડશે. જો કાંટાની કેડી ઉપર નહીં ચલાવો ને તો જીવનમાં ક્યારેય પણ તમારી દીકરી છે ને સુરક્ષિત આ દેશ નહીં પણ કોઈ દેશની અંદર નથી, આ દેશ નહીં પણ કોઈ દેશની અંદર તમારી દીકરી છે એ સુરક્ષિત રહેશે નહીં. કોઈ રાજ્ય નહીં, કોઈ શહેર નહીં, કોઈ ગામડું નહીં, કોઈ કોઈ દેશ નહીં, આની અંદર તમારી દીકરી સુરક્ષિત રહેવાની નથી. તમારી દીકરીને સુરક્ષિત રાખવી હોય, આવા હવાસખોરોથી બચાવવી હોય, કિડનેપરથી બચાવવી હોય, કોઈ કે કોઈ પણ એને કોઈ પણ જગ્યાએ લઈ જવાથી એને બચાવવી હોય, તો તમારી દીકરીને તમારે જીજાબાઈ અને રાણી લક્ષ્મીબાઈ જેવી બનાવવી હોય તો તાકાતવાર અને કાંટાના કેડીએ જ ચલાવવી જોશે. જો કાંટાના કેડીએ નહીં ચલાવો તો તમારી દીકરી ક્યારેય પણ, તમે.
એને સુખનો સૂરજ બતાવો, હું એવું નથી કહેતી, એને મખમલની ગાદી ઉપર સુવડાવો, પણ એને એટલી તાકાતવાર બનાવો કે જીવનની અંદર એ દીકરી છે ને ક્યારેય પણ કોઈ આવા હવાસખોરના હાથમાં ના આવે અને એ દીકરી છે ને પોતાનું જીવન છે ને સફળતા રીતે પૂરવી પુરુષ કરી શકે. ક્યારેક આપણે કહીએ છીએ કે હું એવું માનું છું કે તમે એવું કહો છો કે આજીવન કંઈ તમે બેઠા રહેવાના છો મા બાપ, આજીવન તમે મા બાપ બેઠા રહેવાના છો? દીકરીને સાસરિયામાં જરાક દુઃખ પડે તો આપણે ઘરે લઈને આવતા રહીએ છીએ, તો એને ઘરે લઈને આવવાની છે. એ દીકરીને એટલી તાકાતવાર બનાવો કે પોતાના સાસરિયા સામે લડી શકે અને ત્યાં ને ત્યાં રહી શકે, અને એ દીકરી ક્યારેય પણ ઘરે આવવી ન જોઈએ. એક મારું એ પણ મેસેજ છે કે હરેક દીકરીએ છે ને પોતાના સાસરિયાની અંદર ટકી રહેવા માટે ઘણું બધું બદલાવવું પડે છે અને પછી પોતાના વર્ચસ્વ જયમાં પછી તમે તમારું બોલી ચલાવી શકો છો. અને સામેવાળાને પણ હું એવું કહું છું, સાસરિયા પક્ષને પણ, એ જે દીકરી તમારી ઘરે આવે છે ને એ ઘણું બધું મૂકીને આવે છે, તો એ દીકરીને અપનાવવા માટે તમારે પણ ઘણું બધું છોડવું પડે છે. સમાન એક હાથે તાળી નથી વાગતી, બે હાથે તાળી વાગે છે. તો બંને પક્ષને સારી રીતે જિંદગી જીવવી જોઈએ. અને અત્યારે તો દીકરી એકલી પણ જિંદગી જીવે છે, તો જો દીકરી એકલી જિંદગી જીવી શકતી હોય તો એ દીકરીને એટલી તાકાતવાર બનાવો કે હું વારંવાર આ શબ્દનો ઉપયોગ કરું છું કે રાણી લક્ષ્મીબાઈ અને જીજાબાઈ જેવી બનાવો. અને એવી તાકાતવાર સિયા સીતાજી પણ હતા. સીતાજી પણ ગુરુના આશ્રમમાં રહી અને પોતે સરસ મજાના પોતાના લવ અને કુશને પાડ્યા હતા અને એને ઘણી બધી કઠોર પરિસ્થિતિ. સીતાજી તો મહેલમાં ફૂલ અને મખમલની અને ફૂલની પથારી ઉપર સૂયેલા હતા, છતાં પણ એ સીતાજીએ પોતાનું દુઃખ છે આખું જંગલમાં પોતાનું જીવન વીઠું હતું અને છેલ્લે માનવ જાતથી કંટાળી અને પૃથ્વીની અંદર સમાઈ ગયા હતા. તો આ બધી શિખામણ તમારી દીકરીઓને આપો, આ બધી બેસાડી અને આ જે કોઠા સૂઝ છે એ તમારી દીકરીને શીખવાડો. જો તમારી દીકરીને આવું શીખવાડશો તો તમારી દીકરી છે ને ક્યારેય પાછળ નહીં પડે અને ક્યારેય જીવનની અંદર એ દુઃખી નહીં થાય, આવા હવાસખોરના હાથમાં નહીં આવે. માત્ર ભણાવવું એ એનું ઘડતર નથી, એનું ઘડતર ઘડવાની જવાબદારી માતા પિતાની હોય છે. એને કોઈ દાદા દાદી, કોઈ માસા માસી કે કોઈ કાકા કાકીની નથી હોતી. એની જવાબદારી માતા અને પિતાની જ હોય છે અને માતા અને પિતાએ જ એના બાળકને શીખવાડવું જોઈએ, એની દીકરીને આવી રીતના રાખવી જોઈએ, તો જ દીકરી પોતાનું જીવન સુખેથી પસાર કરી શકશે. જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવા સારા સારા વિડીયો છે હું ફરીથી તમને મોકલીશ.